જોઈ લ્યો ફ્રેન્ડ, તડકો કેમ નીકળ્યો? ખતરનાક નીકળ્યો ને? આવો તડકો નીકળ્યો તો હું કે હાલો તો આપણા ખેતરમાં બે પંપ છાંટવાના બાકી છે. જોતા વાતાવરણ કેમ હે, હાલા ગ્રાન્ડ હેન. બે પંપ છાંટવાના બાકી હતા તો હું હાલો છાંટી દઈ. માંડવી બધી રાફડા જેવી થઈ ગઈ એકદમ. અને વાતાવરણ તો જો, આવો તડકો નીકળ્યો જબરજસ્ત. જોવ તો. હાલો, હું બે પંપ છાંટવાના છે, એ છાંટી દઈ. બાકી છે બે પંપ. જોતા તડકો બડકો વાતાવરણ કેમ છે? ગાંડું છે ને? આપણે બે પંપ છાંટવાના બાકી રહી ગયા હતા ખેતરમાં. જો પંપ તૈયાર કરી દીધા, છાંટી દઈ. હાલો.
તો 2-3 દિવસનો મેં હતો તો જોઈ લો કેટલું પાણી આવી ગયું. આખા બધા ખેતર ભરાઈ ગયા ને અમે જાય વાડી મેં ચક્કર મારવા કે કેવી રીતે છે માંડવી, આખી ડૂબી ગઈ કે છે. ને આપણે 2-3 દિવસ પછી દવા છાંટી હતી ને માંડવી મેં, તો માંડવીમાં ખડ ભર્યું કે નથી ભર્યું? જો પાણી જોઈ લો તમે. <laughs> ઓય રૂકો, જારો જ એ ડૂબી, હું છે ને પાણીમાં ડૂબી જઈ. જો મને ઓલા મને મૂકીને વયા ગયા, જોઈ લો તમે. તમે કેવું કેવું પાણી પડ્યું હશે કોમેન્ટમાં કહેજો. અમારામાં તો ફૂલ લાંબી પાણી પડે, 2-3 દિવસથી પાણી પડે આપણે એમ તો. હા, વરસાદ 2-3 દિવસથી વરસાદ થયો ને એટલે બધું ખેતર ને બધું ભરાઈ ગયું. પાણી વાગે ચપડક ચપડક.
ચપડક ચપડક નહીં, ખેડૂનું હોનું. કેમ છે અમારું ડેમ? એ
જીરીક હજી પાણી ઉપર આવી જાય ને તો ચાય નહીં દેખાય માંડવીને. ને આપણે ખડ તો બધું ડૂબી ગયું, અંદર રહી ગયું.
તો એ નહીં નીકળે પાછું?
એ ખબર નહીં, મેં જોયું નથી. હવે આવાર કે જોઈ લે. હાલો હવે કે વેલા વેલા હાલો, હા પૈસે અંદર.
અંદર કઈ ના આવે. જોતો. પાણી પાણી કરી નાખ્યું. જો પાછી 2 દિવસ ત્યાં લાઇટ નથી. મોટર હાલતી કરવાનું કઈ કઈ નંબરે પાણી થઈ રહ્યું, ભેહું થઈ રહ્યું, નદી અને છેલ્લે પાવા જવાની.
2-3 દિવસ પછી ઘરમાંથી બહાર નીકળ્યા.
ત્રણેક દિવસ થઈ ગયા હા ઘરમાં બહાર નીકળવામાં. જો તો હાલો તમને અમારું શું કે દેશી જુગાડ દેખાડીએ. અત્યારે વાતાવરણ જોરદાર થઈ ગયું.
ઓ જો તો આખી વાય ભરાઈ ગઈ, મને તો બીક લાગે જોઈને.
આ બાપ દાદાની જૂની વાય છે ભાઈ.
જો તો. એ કરંટ છે.
કરંટ છે?
હા.
હે ડેટકા ભાઈ તાણી મારી જો. અને અમારે તો ઓજ કહીએ.
પાસે ના જતા.
80 બાય 80 નો.
પાસે ના જાઓ.
મને આવડે તરતા.
ભલે ને આવડે, મને તો બીક લાગે જોઈને જ. જીરીક હજી ઉપર આવી જાય ને તો ખેતરમાં પાણી વહી જાય.
જતા. બાકી વાતાવરણ કેમ ગ્રીન સિટી થઈ ગયું ને? આ અમારા ઇન્સ્ટ્રુમેન્ટ પડ્યા અહીંયા જો ત્રણેય.
જો હું તમને દેખાડીશ, હું તમને દેખાડીશ આ કેવી રીતે હાંકવાનું હોય જ્યારે તમને દેખાડીશ.
પાવર ડ્રીલર, ટ્રેક્ટર. હા, એ કોઈ તો આઈકું જ નહીં હોય. જો.
આને ખબર નહીં ક્યાંથી ચાલુ કરવાનું હોય, પણ હું તમને દેખાડીશ ક્યાંથી આને હીક ચાલુ કરવાનું હોય. આમ કરી લેવાનું હોય ને પછી મેં આસમાન में ઉડ રહા હું એસે કરકે આને હાંકવાનું હોય. જ્યાં તે બધું હોય, આની કોમ પકડન ના હોય, આ છે ને રેસ દેવાનું બધું હોય, એ પછી માંડવીમાં હાંકવાનું હોય યાર.
પાવર ડ્રીલર મેગાટી 15નો, હલર, ઓલું ટ્રેક્ટર. 2 મિનિટ માન બારે નીકળ્યા હતા બધું જોવા. જો વાક્ય લેવાનું માન પહોંચ્યા હતા એટલી વારમાં જ વરસાદ પાછો આવી ગયો, દેવા માંડ્યો. જો પોરો જ નથી ખાતો. ખેતરમાં બધે પાણી પાણી કરી નાખ આમ ચારુ કર. જો વરસાદ છે, ભીંજાઈ ગયા, ભીંજાઈ ગઈ. 2 મિનિટ ખેતરમાં ચક્કર મારી કે કેવું છે હું છે એટલું જોવામાં જ પાછો વરસાદ આવી ગયો. ખાલી 5 મિનિટનો પોરો આવ્યો હતો. જતા આની હાલત, એક હાથમાં વાક્યો ને એક હાથમાં ચપ્પલ ને.
ઘેરથી વાડીમાં આવ્યા ને વરસાદ આવી ગયો, ને હવે ઘેર જાય તો વરસાદ બંધ થઈ ગયો.
હાથમાં શું છે?
વાંકી ચપ્પલ.
બીજો હવે રેડી. એ માર્ગ નતો એમાં ખૂચી જાય.
કીચડ કીચડ થઈ ગયું હતું ને એટલે.
કીચડ કીચડ.
એટલે આ આગળ તો સમુદ્ર ભરાઈ ગયું.
એ તો વાત જ જવા દો.
ને હજી તો મેં ચાલુ જ છે.
મોબાઈલ ભીંજાઈ ગયો.
હા એ હવે શું થાય?
હા, હવે શું થાય? નવો લેવો જો હે.
ના
કા
એ ખોટા ખર્ચા નથી કરવા.
તો ભીંજાઈ ગયો તી?
ખીચામાં ભર લેવાય,
એમાંય ભીંજાઈ ગયો.
ઘર ઘેર મૂકીને આવે.
આઈફોન છે તી? આઈફોનમાં શું થાય?
પાણી ભરાય તો ના બગડે.
ના બગડે, પાણી ભરાય તો ના બગડે.
હા, ઓલો આવે ને વોટરપ્રૂફ.
વાહ, જોઈ લ્યો. હાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. વરસાદ આવી ગયો ને વાતાવરણ બગડી ગયું, ઘરે સીધા વસ્તુ ચડાવીને કુંડા ભર લઈએ.